પોરબંદરમાં ચાર સ્થળોએ યોજાયેલા યોગ સમર કેમ્પનું સમાપન થયું હતું, ત્યારે આ પ્રસંગે યોજાયેલા સમાપન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યના તેત્રીસ જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓમાં બસો જેટલા યોગ સમર કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સાતથી પંદર વર્ષના વીસ હજાર જેટલા બાળયોગીઓએ ભાગ લીધો હતો. તારીખ વીસથી ઓગણત્રીસ સુધી સવારે સાતથી નવ એમ દસ દિવસ સમર યોગ કેમ્પમાં યોગ તાલીમ અને ધ્યાનની તાલીમ, રમતા રમતા યોગ અને સંસ્કારની તાલીમ સંચાલક અને સહસંચાલક, યોગ કોચ અને યોગ ટ્રેનરો દ્વારા આપવામાં આવી હતી અને દરરોજ પૌષ્ટિક નાસ્તો, એનર્જી ડ્રિંક અને યોગની બુક આપવામાં આવી હતી. અમેરિકાના ગૌસેવકો અને પોરબંદરના સેવાભાવી લોકો દ્વારા ત્રણસો પંચોતેર બાળકોને સ્કૂલના થેલા અને બાળકોને અભ્યાસમાં ઉપયોગી કીટ આપવામાં આવી હતી. બાળકોને સંસ્કાર, યોગાસન, પ્રાણાયામો, ધ્યાન, યોગિક વ્યાયામો, યોગ્ય આહાર અને વ્યસનથી મુક્ત સમાજ અને વૃક્ષારોપણ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.